હવામાન વિભાગ દ્વારા હાલ એક મોટી ખબર આવી રહી છે. હવામાન વિભાગના અધિકારીઓના જણાવ્યા મુજબ હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને પવનમાં વધારો આવે તેવી શક્યતાઓ છે. ત્યારે આગામી બે દિવસ બાદ ફરી ઠંડી વધે તેવી શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે, તેમજ તાપમાનમાં પણ નહિવત વધારો થયો છે. ત્યારે અમદાવાદમાં ચૌદ ડિગ્રી અને ગાંધીનગરમાં તેર ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. જ્યારે ડીસામાં તેર ડિગ્રી, ભુજમાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. જ્યારે અન્ય શહેરની વાત કરીએ તો તેરથી પંદર ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. તેમજ હાલ ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. ચોવીસ કલાક બાદ ફરી ઠંડી વધે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં તાપમાનમાં નહિવત વધારો થયો છે, પરંતુ ઠંડીનું જોર યથાવત છે. ગુજરાતમાં સૌથી ઓછું નલિયામાં નવ ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું હતું. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.